મહત્વના સમાચાર વડોદરાથી, જ્યાં ધારાસભ્ય યોગેશ પટેલના બોગસ ખેતીના આરોપના મુદ્દે કલેક્ટરને લખેલ પત્ર બાદ હવે શહેરના રાજકારણમાં ગરમાવો આવી ચૂક્યો છે. વડોદરા શહેર ભાજપમાં જ ક્યાંક ને ક્યાંક આંતરિક વિખવાદ સપાટી પર આવી રહ્યો છે. ધારાસભ્યના પત્ર મુદ્દે શહેર ભાજપ પ્રમુખ વિજય શાહે આડકતરા સવાલ ઉઠાવ્યા. યોગેશ પટેલ મોસ્ટ સિનિયર ધારાસભ્ય છે, ત્યારે વિવિધ પ્રશ્ને પત્ર લખી રજૂઆત કરે તેને સારી વાત ગણાવી. સાથોસાથ એવો પણ સવાલ કર્યો કે વડોદરા શહેરમાં અન્ય પણ ઉકેલાયા વગરના પ્રશ્નો અને સમસ્યાઓ પણ છે. આ અંગે પણ ધારાસભ્ય યોગેશ પટેલે રજૂઆત કરવાની જરૂર છે. શહેરની જીવાદોરી એવી વિશ્વામિત્રી નદી હજુ પણ સ્વચ્છ થઈ નથી. વિશ્વામિત્રી ખાતે રિવરફ્રન્ટની કામગીરી જેવા અનેક પ્રશ્ને પણ તેમણે સરકારમાં રજૂઆત કરવાની જરૂર હોવાની વાત કરી.
વડોદરાના સૌથી વરિષ્ઠ ધારાસભ્ય માન્ય શ્રી યોગેશભાઈ પટેલ, એમણે વર્તમાનપત્ર દ્વારા જાણવા મળ્યું કે એમણે એક ઓપન લેટર લખ્યો છે. લેટરની બધી માહિતી વર્તમાનપત્ર દ્વારા જાણવા મળી છે. ત્યારે આજે એમનો પત્ર છે. પત્રમાં એમણે એનએના સંદર્ભમાં, જમીનના સંદર્ભમાં બધી વાતો મૂકી છે. જે કંઈ એમની પાસે રજૂઆતો આવી છે તેના સંદર્ભમાં વાતો છે. પરંતુ વડોદરા શહેરના ઘણા બધા સળગતા પ્રશ્નો એવા છે કે જે પ્રશ્નો એમના માધ્યમથી યોગ્ય જગ્યાએ પર રજૂઆત થાય એવી અમારી લાગણી છે અને અમારી એમની વિનંતી પણ છે. વિશ્વામિત્રી નદીનો પ્રશ્ન છે, કેટલાય વખત એના સંદર્ભમાં કામગીરી કરવા માટે આપણે રજૂઆત કરતા આવ્યા છે. ભૂતકાળમાં માન્ય મુખ્યમંત્રીશ્રી અને અન્ય કક્ષાએ જે જે કંઈ રજૂઆતો પાર્ટીના માધ્યમથી, સંગઠનના માધ્યમથી, ચૂંટાયેલા પ્રતિનિધિઓના માધ્યમથી થઈ છે, ત્યારે આવી દરેક રજૂઆતોમાં પણ એ પોતે હાજર રહ્યા છે. તો એવા પણ જે કંઈ કામો બાકી છે, કામમાં પણ એ આગેવાની લઈ વડોદરા શહેરનું નવું નેતૃત્વ આપે અને એમના માધ્યમથી આ બાકીના કામો પણ પૂર્ણ થાય એવી મારી એમની વિનંતી છે.